ઐતિહાસિક મોઢેરા સૂર્ય મંદિરની મુલાકાત લેવા આવતા પ્રવાસીઓ માટે 10 માર્ચથી શરૂ થયેલી ઓનલાઈન ટિકિટ બુકિંગ સિસ્ટમ મુશ્કેલીઓનું કારણ બની રહી છે. ઓનલાઈન ટિકિટની સુવિધા શરૂ થતાની સાથે જ સોમવારથી લાઈન ટિકિટની સુવિધા બંધ કરી દેવાતા યાત્રિકોમાં ભારે પરેશાની જોવા મળી રહી છે. અહેવાલો અનુસાર ઓનલાઈન ટિકિટ બુકિંગ શરૂ થયા બાદ અનેક પ્રવાસીઓ ટિકિટ મેળવી શક્યા નથી. કેટલાક કિસ્સામાં સર્વર ડાઉન થઈ જવાની સમસ્યા સામે આવી છે, જ્યારે ઘણા યાત્રિકો, ખાસ કરી અને ગામડાઓમાંથી આવતા લોકો માટે આ સમસ્યા વધુ ગંભીર બની છે, કારણ કે તેમની પાસે સ્માર્ટફોન કે ઓનલાઈન બુકિંગની સમજણ નથી હોતી. ઓનલાઈન ટિકિટ ન મળતા કેટલાક યાત્રિકો સૂર્ય મંદિરની મુલાકાત લીધા વિના જ પરત ફરી રહ્યા છે. આ નવી સિસ્ટમના કારણે પ્રવાસીઓમાં નારાજગી જોવા મળી રહી છે. ઘણા લોકોએ સરકાર અને મંદિર વહીવટી તંત્ર પાસે ઓફલાઈન ટિકિટની સુવિધા ફરી શરૂ કરવાની માંગ કરી છે. રિપોર્ટર તરુણ પ્રજાપતિ સાથે CHAKRAWAT NEWS, Mehsana.